નમસ્કાર મિત્રો, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ બે હજાર ચોવીસ કે જે એડમિશન અને સરકારી ભરતી માટે ઓબીસી કેન્ડિડેટને જરૂર પડે છે. આજના વિડીયોમાં આ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ વિશે સંપૂર્ણપણે ચર્ચા કરીશું કે તમે આને ઓફલાઈન અને ઓનલાઈન કેવી રીતે કઢાવી શકશો, અરજી કેવી રીતે કરવાની રહેશે, સંપૂર્ણ સચોટ ચર્ચા આજના વિડીયોમાં અમે આપને જણાવવાના છે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ એટલે શું? તો કે ઓબીસી નોન ક્રિમિનલ પ્રમાણે, એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગને પ્રવેશથી લઈને નોકરીમાં અનામતનો લાભ મેળવવા માટે નોન ક્રિમિનલ સર્ટિફિકેટની રજૂ કરવાનું હોય છે. સર્ટિફિકેટ અત્યાર સુધી જે વર્ષે કઢાવ્યું હોય તે વર્ષ સુધી માન્ય હતું. દર વર્ષે ઓબીસી કેન્ડિડેટને નોન ક્રિમિનલ પ્રમાણે નવું કઢાવવું પડતું હતું. હવે ત્યારબાદ વાત કરીએ કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવવા માટે તમારી પાસે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા હોવા જોઈએ. તો કે ફોર્મ હોવું જોઈએ, ત્રણ કોર્ટની ટિકિટ હોવી જોઈએ, આવકનો દાખલો હોવો જોઈએ, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ હોવું જોઈએ, જાતિનો દાખલો હોવો જોઈએ, પોતાનું એટલે કે કેન્ડિડેટનો આઈડી પ્રૂફ હોવું જોઈએ, તેમજ કેન્ડિડેટના પિતાનો આઈડી પ્રૂફ હોવું જોઈએ, રેશન કાર્ડ હોવું જોઈએ, વેરા બિલ અથવા તો ભાડા રહેતા હોય તે ભાડા કરારનામું પણ ચાલશે, તેમજ બે સાક્ષીના આઈડી પ્રૂફ જોશે, તલાટીના સહી સિક્કા જોશે, તેમજ નોટરીનો સિક્કો તથા ટ્રુ કોપી કરાવવું જરૂરી છે, તેમજ વીસના સ્ટેમ્પ પેપર પર સોગંદનામા એટલે કે એફિડેવિટ કરાવેલ હોવું જોઈએ. આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ બે હજાર ચોવીસ અંતર્ગત કઢાવવા માટે. હવે ત્યારબાદ વાત કરીએ કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ બે હજાર ચોવીસ મેળવવા માટે તમારી યોગ્યતા શું હોવી જોઈએ? તો કે અરજદાર ગુજરાત રાજ્યનો હોવો જોઈએ, તેમજ અરજદારની કૌટુંબિક આવક રૂપિયા છ લાખથી ઓછી હોવી જોઈએ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર હોવું જોઈએ, અનુસૂચિત જાતિ પ્રમાણપત્ર ફોર્મ પીડીએફ હોવી જોઈએ. આ એટલી યોગ્યતા હોવી જોઈએ. હવે ત્યારબાદ વાત કરીએ કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ બે હજાર ચોવીસ કેવી રીતે કઢાવવું તે જાણી લઈએ. તો કે મિત્રો, તમે ઓનલાઈન આને કઢવી શકશો. આમની ઓફિશિયલી વેબસાઇટનું નામ છે W W W dot digital Gujarat dot G O V dot in. આમની ઉપર જઈને પણ તમે ઓનલાઈન તરીકે કઢવી શકશો. તેમજ ઓફલાઈન પ્રોસેસની વાત કરીએ તો કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ માટે ઓફલાઈન અરજી કેવી રીતે કરવાની રહેશે? તો કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ બે હજાર ચોવીસ માટે ઓફલાઈન અરજી કરવા માટે તમારે ફોર્મ ભરવું પડશે. ફોર્મ મામલતદારથી મળી જશે. તેમજ ક્રિમિનલ સર્ટિફિકેટ બે હજાર ચોવીસ ફોર્મમાં નામ, સરનામું વગેરે જેવી વિગતવાર ભરવાની રહેશે. ડોક્યુમેન્ટની નકલ બીડવાની રહેશે, તેમજ ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ લઈ જવાના રહેશે. આ ફોર્મ તમારા તાલુકા પંચાયતમાં જઈને આપવાનું રહેશે. ત્યારબાદ તમારું સર્ટિફિકેટ બની જશે. તો મિત્રો, આ છે પૂરી સંપૂર્ણ પ્રોસેસ કે આટલા ડોક્યુમેન્ટ જરૂર પડશે, આટલી યોગ્યતા હોવી જોઈએ, તેમજ ઓનલાઈન આ રીતે કઢવાનું રહેશે અને ઓફલાઈન આ આટલી પ્રોસેસ રહેશે.